નમસ્કાર મિત્રો, તો મિત્રો વિક્રમભાઈ ઠાકોરની નવી ગુજરાતી ફિલ્મ વિક્રમ નંબર વન એનું ટેલર યુટ્યુબમાં આવી ગયું છે. તો આજે આપણે સાથે મળીને રિએક્શન કરવાના છે. એ પહેલા
ટોલમાં વસતા દરેકના દિલોનો રાજા વિક્રમ રાજા.
આ ધર્મરાજની લંકા છે. આવા તો કેટલાય પહાડોને પાતાળમાં દબાવી દઈ.
જ્યાં જગ્યા માટે જંગ કરનારા ઠાકોરો હોય છે ને, એ જગ્યાના નકશા આજે પણ એવાની વાત છે.
અરે ઢોલ શરણાઈ કે વાગે બેન્ડ બાજા, ઢોલ શરણાઈ કે વાગે બેન્ડ બાજા, આયો રે આયો વિક્રમ રાજા.
હશે કોઈ રૂપની રાણી કે પરીઓના દેશની પરી, બસ એવો એક ચહેરો મળે.
તો મિત્રો આ ફિલ્મ આ ફિલ્મની ફાઇટ સીન જોરદાર લાગી રહી છે અને સાથે મિત્રો આપણને સોંગમાં ચંદન રાઠોડ પણ જોવા મળી જાય મળી રહ્યા છે અને ડાયલોગ પણ જોરદાર છે. જેમ કે અત્યારે તમે ડાયલોગ સાંભળ્યો હશે ઠાકોર વિશેનો, તો ડાયલોગ પણ ખૂબ સારો છે. અને સાથે મિત્રો હવે આગળ જોઈએ કે આ ફિલ્મ કેટલા હદ તક જઈ શકે છે.
તો આ દિલની તલાશ થઈ જાય પૂરી.
તને જોયા પછી શું કહેવું હવે, આ દિલ મારું મારા કહ્યામાં નથી.
ભાઈ, તું છે ને ખાલી દુશ્મનની નસ દબાવતા શીખી જા.
જો કંઈ પણ ઊંચ નીચ થઈને તો યાદ રાખજે હું મોત આપીશ ને કે આજ સુધી તે કોઈ પુસ્તકમાં પણ નહીં વાંચ્યું હોય.
બાળકો સાથેની આખી બસ મેં કિડનેપ કરી લીધી છે. બુદ્ધિ છે તારામાં? તે શું કર્યું એનું ભાન છે તને?
માન્યા હતા જેને
ફસાઈ ગયો રાજા, તું ફસાઈ ગયો.
એણે તો પારકા કરી દીધા.
આઈ ગયો શિકાર. પણ આ વખતે યુદ્ધ ફક્ત વિક્રમ રાજાનું છે.
તો વિક્રમ રાજા નથી, ખાલી વિક્રમ છે.
સ્ત્રીઓની ઇજ્જતના નિર્ણય પંચાયતમાં નહીં પણ કુરુક્ષેત્રના મેદાનમાં થાય છે.
ખુશીઓ તણી ફૂલવાડી ને હેતની હરિયાળી.
તો મિત્રો આ ફિલ્મમાં આપણને લગભગ વિક્રમભાઈ ઠાકોર એક ડબલ રોલમાં કદાચ જોવા મળી શકે છે. ફિલ્મનું ટ્રેલર પરથી એવું લાગી રહ્યું છે અને સાથે મિત્રો આ ફિલ્મનો ડાયલોગ ખૂબ સરસ છે, એના સોંગ પણ ખૂબ સરસ છે મિત્રો. તો આ ફિલ્મ સત્તર ઓક્ટોબરે આપણના આપણા નજીકના સિનેમાઘરોમાં જોવા મળવાની છે. તો આ ફિલ્મ આવે એટલે જોવાનું ભૂલતા નહીં. અને સાથે મિત્રો હવે આગળ વધીએ.
લાગણીઓથી છલકે આંગણિયા.
હજુ તો પ્રેમનું જીવન જીવવાની શરૂઆત કરી છે.
જે પ્રીત્યુના પંખી ને સપના સતરંગી, એવી રૂપાળી આપણી દુનિયા.
તને વિક્રમમાં રાજા દેખાયો કે રાજામાં વિક્રમ?
મચાઈ દે મોતનું તાંડવ.
ચીલે ચીલે ગાડું ચડે, ચીલે ચડે કપૂર, પણ ચીલે ના ચડે ક્ષત્રિય સિંહને સપો.
ચડે વીર ત્યારે ધડધડે શુરવીરના, શિર પડે તોય હાથના હથિયાર છોડે વીરના. દુશ્મનોના મોતની સજાવે યુદ્ધમાં, કાળ પણ પાછો પડે ઠાકુર ચડે ત્યારે જંગમાં, ઠાકુર ચડે ત્યારે જંગમાં, ઠાકુર ચડે ત્યારે જંગમાં.
બાકી થાય એ કરી લેવું.
તો મિત્રો, વાત કરી લઈએ ટેલર પરથી તો ખૂબ જોરદાર ટેલર બનાવવામાં આવ્યું છે અને સાથે ફિલ્મ પણ ખૂબ સારી છે અને ડાયલોગો, સોંગ જે છે એ સુપર મજાના છે. શ્વેતા સિનેમા આપણને જોવા મળવાની છે. સાથે જીતુ પંડ્યા, ગુરુ પટેલ, દેવાભાઈ, બીજા અન્ય કલાકારો પણ આ ફિલ્મમાં આપણને જોવા મળવાના છે અને ફિલ્મ પણ જોરદાર હાઈપ છે મિત્રો. એ ફાઇટિંગ જે સીન છે, આ શું ફાઇટિંગ સીન લીધી છે મિત્રો! જેમ ખેડૂત એક રક્ષકમાં આપણે ફાઇટ સીન જોઈ હતી, એવી જ આ ફિલ્મમાં પણ ફાઇટ સીન આપણને જોવા મળવાની છે. સાથે મિત્રો, સોંગ પણ સુપરહિટ છે. ડાયલોગ ઠાકોર વિશે ડાયલોગ છે, એટલે આ ફિલ્મ જે છે સિનેમામાં સિનેમાઘરોમાં તો ધૂમ મચાવવાની જ છે મિત્રો. આ લખીને લખી રાખજો મિત્રો, આ ફિલ્મ જે છે ધૂમ મચાવવાની છે. સાથે મિત્રો, તમને એનું ટ્રેલર કેવું લાગ્યું કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.